અમરેલી જિલ્લાના રામપરા ગામમાં સાવજો રાજ કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. છેલ્લા 15 દિવસથી અહીં 7થી 8 સિંહોનું ટોળું સતત લટાર મારી રહ્યું છે. ત્યારે ગામના શ્વાન કરતાં વધુ સિંહો ફરે છે અને મન ફાવે ત્યારે પશુઓનું મારણ કરી રહ્યા છે, જેથી ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. ત્યારે આ સમગ્ર મામલે વન વિભાગને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ હજુ સિંહોની લટાર ગામમાં શરૂ છે, જેથી ગામના સરપંચે વનમંત્રી મુળા બેરાને આ મામલે પત્ર લખ્યો છે અને ગામમાંથી સિંહો હટાવવાની માંગ કરી છે. વનમંત્રીને કરેલી રજૂઆતમાં જણાવાયું છે કે રામપુરા ગામમાં 15 દિવસથી 7થી 8 સિંહોનું ટોળું ગામની અંદર આવી અને ગામમાં રહેતા પશુઓનું મારણ કરી રહ્યા છે. ગામમાં દિવાલ ઠેકીને પણ તેઓ મારણ કરે છે. તો આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પણ ફોરેસ્ટ વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી અને કહેવામાં આવે છે કે અમારી પાસે પૂરતો સ્ટાફ નથી. ગામમાં લોકોને રહેવું હાલ મુશ્કેલ બન્યું છે. ત્યારે રાત્રિના સમયે ગામમાં અવારનવાર સિંહ જોવા મળે છે, જેથી ગામના ખેડૂતો તેમજ રાત દિવસમાં કામ કરતા કર્મચારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેને લઈ ગામમાં લોકો મોટી જાનહાની પહોંચી શકે છે. જેથી આ સિંહોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે તેવી પત્રમાં માંગ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.